આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્તે, હું doctor Ankur Desai, Parul Institute of Homeopathy and Research, Parul યુનિવર્સિટીના પ્રિન્સિપાલ તરીકે આજે આપની સમક્ષ એક આનંદનો અવસર વહેંચું છું. આશીર્વાદ ફાઉન્ડેશન અને પારુલ યુનિવર્સિટીના સહયોગથી હમણાં જ અમારા લગભગ ચારસો જેટલા વિદ્યાર્થીઓ, જેમાંના બસો વિદ્યાર્થીઓ હોમિયોપેથી ફેકલ્ટીના અને બસો વિદ્યાર્થીઓ આયુર્વેદ ફેકલ્ટીના, એમ ચારસો વિદ્યાર્થીઓએ લગભગ એક કિલોમીટર કરતાં વધારે લાંબી એક રેલી કાઢીને વિમેન્સ ડે સેલિબ્રેશનનો એક અનોખો અવસર ઉજવ્યો છે. આ દરમિયાન જેટલા ડગલા અમે બધા ચાલ્યા છીએ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, પટાવાળાથી માંડીને નોન ટીચિંગ વર્ગના તમામ વિદ્યાર્થીઓ અને અમારા પેશન્ટ્સ, આ બધા જેટલા ડગલા ચાલ્યા છે તે તમામ ડગલાનું દાન અમે આશીર્વાદ ફાઉન્ડેશનને કર્યું છે અને આશીર્વાદ ફાઉન્ડેશન આ ડગલા ભેગા કરીને પાંચ હજાર ડગલે એક એમ જરૂરિયાતમંદ સ્ત્રીઓની મેમોગ્રાફી જેવી મહત્ત્વની એક શોધ અથવા આપણે એને એક ઇન્વેસ્ટિગેશન કહીશું, એ મફત કરાવવાના છે. આમ અમે પારુલ યુનિવર્સિટી દ્વારા, અમારા વિદ્યાર્થીઓ દ્વારા સમાજ ઉપયોગી એવું કાર્ય આ વિશ્વ મહિલા દિવસ પખવાડિયા દરમિયાન કર્યું છે અને ભવિષ્યમાં પણ અમે આવા કામ કરવા માટેની તત્પરતા દાખવીએ છીએ. આપ સૌ પણ આવા કાર્યોમાં જોડાઓ એવા અનુરોધ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નમસ્તે.